અલે આ તારે આ હોનાએ તો જબર કરી. એક તો તૈન તો ધોરીને જ્યાં ને તઈને તેનું જરા મગજ ફરી જાય, કોઈક બીજું નહોતું ના કરે. એટલે તૈન તો હો જ્યાં, પણ અમારે રીવડો ચો ગયો અમારે તો છે. રેવ બટે, લે રેવ બટે, લે આ ચો ગયો હવે રીવડો? એ બે હવા દે કરી તો આ હોનામ ના હોનામ તો મને હરિયે ચલાવી દીધો.
હોનું તો આપણા હાથમાં આવી ગયું અને એ તો હો બધા ખેતરમાં રખડતા અને ઈવન જિંદગીમાં ઈવન હાથમાં હોનું તો આવવાનું નહીં. અને આ કરવું ને 3 થી 4 તોલાનું હશે એટલે 4 થી 5 લાખનું તો હશે જ. એટલે આ કરોડ્યું ને મને પહેરી દેવા દે, આર્યું આલવું નહીં જેના પાન. બીજું બધું હોનું સસ્તું હોય ને બધું જેના પાન હાલ દઉં. મારો છોકરો પૈ ના થાય ને એટલે અડધો ખર્ચા જેના પા હાલ દે. આવી મહી મને જેના પા જોડે જવા દે. હા, જેના પા ઘરે કંટાળીને બેઠા લાગે અને આ ટૂંકો નહીં લઈ જાવ ને કે પાસે જેના પા મારા એ બીવા.
હોનું હોનું અમને જબર કરી. પેલા આયા તે પોપટલાલ આયા, તે હોનું લઈને ધોળી હેડે છે એવું કર્યું. તેના ચેર પાછ રોમભા આયા, તે રોમભાઈ દોડ્યા ચીરે પાછ રહી જતો તો કાસકોલી મૂઢો આવ્યો. આ તને હવે હું કંટાળ્યો, મારું મગજ ના ફરજા થારું એમને કોક નહોતું તો કરશે મને એવું લાગે. હોનામ ના હોનામ.
પણ જેના પા હોનું તો મારા પાન આવી ગયું લ્યો.
હે અલ્યા તારી મારું ફરી જાવ ભણકારા આબા મંડ્યા લાગે. પોપટલાલ નો અવાજ સંભળાય એમની બેઠા બેઠા મને હોઈ જ જવા દે.
અલ્યા જેના ભા તમારે હોનું લે આવું હે?
મારું ફરી ના જાય થારું. આ ચમ અવાજ આવો સંભળાય મને? ભણકારા જ વાગે એવું લાગે. મારે હોઈ જ જવું પડશે હવે.
તારી મારા હારે ચમ ઓમ થઈ રહ્યો તો જેઠાલાલ ભાતા નતા, હું જેનો ભા ભાતા નહીં. હવે આ કરુડી બધું આલી દેવું નહીં રાખું. જેના ભા, ઓ જેના ભા,
અલે હા પોપટલાલ,
અલ્યા તમારે તો ભમી ગયું કો.
તમે ચો જ્યાં તા એમ કયો ને પેલા.
અલ્યા હું તો ચોય નતો ગયો, આમ ખેતર હોમું ગયો તો.
અને હોનું, હા,
હોનું હોનું તો મારા પાહાના
અને મારે રીવરાન સાયકલ.
તમારી યુવરાજ સાયકલ તો રસ્તામાં પડી હશે. આ જેનાભા જેનાભા મારજો નહીં.
મને હોના ચેરે તો નતું તોડું મારા, પણ મારા રીવરાન સાયકલ લાવો પેલી. તમે હેજો પેલા.
અલ્યા એ જેનાભા, અરે રીવરા સાયકલ તો નવી લાવી દેજો તમે, પણ મારો ચમ?
હા, આ તમે એને ગોડ પણ જેમ કર્યા તો વકણ એમ કેજે મને.
અરે ખાલી એ તો હું તો નાટક કરતો હતો ખાલી.
એટલે નાટક હું તો હજી પેલા એમ કેજે મને.
અરે જેનાભા હોનું તો માર ફાહાન જ છે.
તમારા જોડે જ છે ને પેલા આપણા બે ગોડા તમારા ચેર તોડ્યા તા મગજ વગર ના ચો જ્યાં.
અલે એ તો હું આ મોહન એમ જે છે, તમે બેજો, હું તમને વાત કરું આખી બેહો.
તમે મને રીવરાન સાયકલ પેલી પાસે લેવ ને મને હેરાન હેરાન કરી નાખશે એ રહ્યો.
અલ્યા અલ્યા હું હોનું આલું નહીં ભાઈ, તમે ત્યાં લઈ આવજો રીવરાની સાયકલ.
લાવ ત્યારો.
અલ્યા હું કહું જેના ભાવ વાપરો
હા,
માર્યો.
ઓહ તારે ઊંટને ઓજરી પેટમાં પાણીની ભરવાની અને વાના ગળામાં.
ઓ જેનાભા,
લ્યા
ઓનું
લાવજો.
પણ જેનાભા એક વાત કહું ભાર્યો, એમને એમ ના આલું, એક શરત.
હા હું શરત?
અત્યારે તો હું આ હોનું તમને આલી દઉં, પણ મારા છોકરાને વિવાહ કરવાના થાય એ વખત તમારો આનો અડધો ભાગ મને આલવો પડશે.
હા એ તમારા છોકરા વિવાદ થાય તાન થાય, તાલ તો લાવો માર જોડે.
હા, એટલે આ તમને અત્યારે એટલા માટે હાલવા આવ્યો. હમણાં જો હું મારા પાસે રાખે તો પેલા બે જણા મને નહીં હરખું રીતે રાખવા દે આવ્યું. હું કીધું મારા છોકરાને વિવાહ થાય એટલે અડધો ભાગ મને આલી દેજો, અત્યારે સુધી તમે ત્યાં રાખો તમે.
હા
આ તો જેના ભા તમે મોટા હો ને એટલે તમારો વિશ્વાસ રાખું, બાકી પેલોનો તો એકનો વિશ્વાસ નહીં રાખતો હું.
એમનો થોડો વિશ્વાસ ના રાખતા, પણ મારો વિશ્વાસ રાખજો.
હા
50 વર્ષ પછી તમે લેવા આવશો ને તો હોનું તમને મળી રહે.
હા, પણ જો વિશ્વાસ રાખીને તમને કહું, ખાલી બીજું કોઈ નહીં લીધું, આ કરું મારે પ્યારે હું એ લીધું હ.
હા વાંધો નહીં, કરાનું હેરો. હે પોપટલાલ, અલે પોપટલાલ ચો જ્યા? અલે પોપટલાલ,
અલ્યા તારી કોઈ ખબર પડતી નહીં, આ કરમ કોઈ હ કે હું હ, આ કરું મને કાઢી જ નાખવા દે.
હે એ જાદુ શીખીને આખું.
હું થયું જેના બા?
અરે ગાયબ ચમ થઈ ગયા તા હાલ?
ચોકન હું ગયા છું, હું તો વાંચ બેઠો હું.
તો મને આજે ભણકાર વાગે તા. હે
અલ્યા તમને ભણકાર વાગતા હશે, ઊંઘમાં જ નહીં ને.
લે અંધારો જ નહીં આવતો ને હવે.
હા જેના બા, હું કહું ખબર હે?
હા
હવે તમે આ હોનું સંભાળીને મેળ દેજો અને હું આ કરું હવે લઈ જાઉં, બરોબર?
હા બસ વાંધો ને, હોનું તો 50 વર્ષ પછી લેવા આવશે, પણ મને હવે લાગે તમે જાદુગર થઈ ગયા એવું લાગે.
અલ્યા જેના બા તમારે હોમ હું તો બેઠો હું.
તો ગાયબ ચમ થઈ ગયા તા હમણાં? મને અંધારો આવે
અલ્યા તમને અંધારો આવતો હશે, આ ટેન્શનમાં ટેન્શનમાં તમે રાતે ઊંઘ્યા નહીં હોય.
તો તમે મારું મગજ ફેરવી નાખ્યું. તમે ત્રણ જણા ધોળાઈ ધોળાઈને મને, હું તો ઊંઘું, તમારે જવા જો,
હવે હોનું હાચવીને મેલજો.
કશો વાંધો નહીં.
અલ્યા આ કરું લાગે ચમત્કારી, પણ જો હું પેલો જોડે પરીક્ષા કરવા જઈએ ને તો એ મારા હાથમાં આય નહીં આ બાજે. પણ આ પરીક્ષા હવે જેનાભા જોડે કરું, સારું લાગે તમને પહેરાઈને એમ કરીને પહેરાવું યાર. લે જેનાભા, હું કહું આ કરું પહેરજો, તમને કેવું લાગે?
હા હા લા મને તો ના હાલ લાગે, આટલી ઉંમરે મારા કરું ના પહેરાય.
અલ્યા મસ્ત લાગે જેનાભા, પહેરો ને.
લાવો ને તમે કયો વળી.
હા કરમ જ કોખ, આ જેનો ભા આટલામાં જ છે પણ દેખાતા નહીં, આ કરમ જ કોખ. સારું લાગે એમ કરીને કઢાઈ દઉં ને કે જેનો ભા કાઢશે નહીં. એટલે જેના ભા, અલ્યા તમને તો સારું લાગે હ.
હા મસ્ત લાગે ને તો હું રાખું એક દાડો તાર.
ના ચાલશે, નહીં રાખું, લાવો કાઢી દો. એ તો આટલું બધું હોનું આલ્યું હોય, તમે હાર્યું પાછું આલો, લાવો.
એ વાત સાચી હોય. લ્યો
હા હા, હવે મને ખબર પડી આ કરું હે ચમત્કાર, અને હવે બધા કરશે મને નમસ્કાર. હવે મને ઘરે જવા દે. ના ઘરે નહીં જવું, પેલા મને ખેતરમાં ગોતવા ગયા અને હવે આ કરવું હોય ચમત્કાર, હવે ઈયન મુખ કરાય નમસ્કાર.
તું આ જો શિખર.
આ તમે આયા ને એટલા જે ખોવાઈ ગયો તાર નક્કી હતો પેલા.
અલ્યા પોપટલાલ મને તો મળે રોભા તો હાચું, એના તો હે ને પેલા પગ જ ભાગી નાખું, પોખો જ વેચ નાખું.
એ પોપટલાલ, ઓ પોપટલાલ, આ એરંડોમ ના હોય
અલ્યા પોપટલાલ, એ પોપટલાલ, તારા તારા વાદે બધું થયું.
પેલા જાય. મારા વાદે હું નું થયું હતી?
અલ્યા તું ના આવ્યો ને તો કશું નતું.
અલ્યા તું બે બે ન કરી, એક તો બે બે ન કરી.
એમ નહીં, હજુ તને ખબર નહીં પોપટલાલ ના તો હું પગ ભાગતા ભાગ્યા કે તારા ભાજી જાય હમણાં હાલ.
અલ્યા પણ હું કહું કપૂરભા, હમણાં ખાલી ખોટા આપણે બે બાકીનું કરશું, એના કરતા પેલા પોપટલાલ જોડે હોનું હોય એ લેવાનું હોય.
અલ્યા હોનું તારા બાનું નહીં, હોનું મારું હોય.
પણ તમારું હતું એવું હોય, ભાગ તો લેવાનો જ છે ને તાનું હોય.
અલ્યા ભાગાનો હોય હોનું શેખ મોહન એ મને બતાવી તું સપનામાં તો શેખ ઉગવા ગયો તો હું
તે એમાં અમે શું કરીએ, બધા ભાગ લે તો અમે લેવું તાનું હોય.
ચો જ્યો હાર્યો અને ઉડી જ નહીં ગયો લે હાર્યો.
ઈ ખબર હે પોપટલાલ લે ચો ગયા?
આ પોપટ તારી પોખો વેર નેકર ને લે બહાર ચો ગયો. હા
ઓમ હેડો, આમ ગયા.
અલ્યા પોપટલાલ, અલ્યા એ ના હોય લે, તારો ભાઈ ના હોય.
ઓય ઓય તો ચો કાં છે?
ગફુરભા,
અલ્યા એક તો વાનો પાર આવતો નહીં શિખર ચોય
એવું ના કહેવો, પોપટલાલ મળે એમ કેજો પેલા.
પોપટલાલ નહીં મળ્યા શિખર ચોકર મોહન જેવો મળે ને સાચું જેઠાલાલ.
ઓય આર્યા કુજામ તાણો તે
આ જો આ છોકરો એના માથે તૈયાર રાખી પગ જ ભાગી નાખું, પોખો ભાગી નાખું એને.
હા પોપટલાલ છો કે તમે એને ઉડીને ના જાય, તમે એને ચેતા દે કેવો.
અલ્યા અરે હાથ આવતો નહીં, શું કરવું આનું?
અલે ગફુરભા, મને એવું લાગે હે ને પોપટલાલ કોક જાદુ વિદ્યા શીખીને આયા,
હા અલે એ હું મોહરમ જાવા જાદુ શીખીને
હમણાં
કાળી વિદ્યા શીખીને આયા એવું લાગે હે
આવો,
આ જેઠા ભાત છે, શું વાત જ કરે
મને.
ઓની વાત જ અલગ હોય લે, આખી જિંદગીનો આર્યો આવો હલે.
હા શું કહું હું, પણ હું તમને વાત કહું પાડ્યો, જો તમે આયા નતા ને એના પેલા મને અવાજ વપરાતો પોપટલાલ નો, અને પોપટલાલ બોલતા હતા, વપરાય ખરી?
અમી ગયેલા. હા કયો?
હા એ તો હોનું લેવું હશે એટલે લેવાના ભણકાર આવતા હશે લે.
ના ના, મને અવાજ વપરાય પણ પોપટલાલ દેખાતા નતા.
હા હા એવું જ હતું.
જ્યાં એને તરત જ અલગ થઈને એના પોપટલાલ મારા જોડે આવી ગયા હતા.
હા તમારે જોડે હતા પોપટલાલ તો ચો જ્યાં તાન ચો જ્યાં એ ચો જ્યાં.
હોવા, પણ એ તો તમારે પેલા આયા હા એટલે.
હા
અલ્યા મૂર્ખા તો હોનું ના લઈ લેવાય તારે.
પણ એને હોનું ના તો પેલા કે તમારા જોડે એમ કીધું મને તો.
અલ્યા હે અલ્યા ઓના જોડે જશે, ઓના જોડે જશે, આ જૂઠો હલે જન્મનો.
અલા લે લે જોડે ચોકન લે વાત કર,
એ કાઢ બહાર કાઢ, બહાર કાઢ.
અલ્યા લીધું હોય તો હાલ દેજે કે તારા પગ પેલા હું ભાજી નાખે.
તાન
હા
મુહાયો પર્યું જા વાત કરે તે માર જોડે ચોકન હવે લઈ ગયો એ પોપટિયો.
અલ્યા એમ નહીં યાર પોપટલાલ જ્યાં ચોપ
આ મૂકવા આયા હતા તમારે પેલા.
હે
તાન
એ પોપટ
તમે જો આયા હતા?
હું મારા ખેતર માં આયા કે હોનું પોપટલાલ જોડે. હા
અલ્યા તારી તારા જ્યો ચોકન તાર પોપટિયો. અલ્યા પોપટ આટલા ચોક જ હંતાઈ રહ્યો છે
હા પોપટલાલ,
હા અલગ અલગ થઈને હોગો, તમે આમ જો હું આમ જો,
સાચું એ રહ્યો. હા
હા અરે હું ધોકું લઈ લઉં તો એને.
તમે તાર મુહ એંડા રે ને એંડા ઈ કન જતો આવો,
બસ તમે આમ જો. હા અને હું આમ જાઉં તાર.
આટલામાં જ રહેજો લે.
હા હા
લે પોપટલાલ અલે ઓય ઓલે, આપણે બે ભાગ રાખીએ, અડધું અડધું લઈ લે આવું.
એ પોપટલાલ
એ અડધો અડધો નહીં હોય ને રોંભા, અમારે ભાગ હા અંદર હોવા.
એટલે જેઠાલાલ ઓય આવ.
હા શું કયો?
હું કહું ખબર હે?
હા હા,
આ પોપટલાલ છે ને, એને આપણે એવું ના કહે કે તમારી પોખો વેરા ને તમારે તો આ એટલે મારી એવું નહીં કહેવું.
તાનું ક્યાંનું?
ન કે હોનું હાલશે જ નહીં ને, હશે તો એ નહીં આપે.
એ સાચી વાત હો ને, તાનું કેવું એ?
આપણે મેઠું મેઠું બોલવાનું કે
ઓહો, પોપટ જઈતા.
હા કે ભાઈ ઓયા કે આપણે ભાગ રાખશું કે કોઈને હાલવું નહીં એમ કહેવાનું.
હા હા, પેલા મને કહેતી હો ને પેલા.
હા એવું કરીએ હાલો. નહીં આપણો કાસકોલી મોટો નહીં એમ તો એક તો શિયાર કરવી કાકરી જેવી જી ભાઈ એમ તો યાર બોલતા જ નહીં આવડતું તા.
હો હા, સાચી વાત હો ને. એ તો ફરી ગયેલું હો અમે ઈયોનું.
અને ખાલી ખોટું પેલું હોનું હાથમાં આવેલું જાય.
હવે ઈયોન પાહું ના મળી જાય પાહું.
એ અહીંયા તો કોઈ બોલતા નહીં, અહીંયા ના મળે.
હા તો તમે આમ જાઓ ને હું આમ જાઉં.
આપણે ટોકા પાડીએ પેલા.
પોપટલાલ,
એ પોપટલાલ,
આપણે ભાઈ અંગાત ભણવા ના હતા જાય જે.
એટલે જેઠાલાલ ભણવા નહીં ભણવા કયો.
હા, અરે ભણવા જ કહેવાય, પણ તમારે ઊંધું વપરાય કોઈ
હા એમ કયો કે આ જેઠાલાલ આપણે નાવા નતા જે
મને નહીં. હું તો આજ બહુ પોપટલાલ કેવો.
હેડો, આ હોનામ ને હોનામ ભમી જાય આપણું. હાલો હાલો હોકજી.
જલ્દી હેડો પોપટલાલ.
આ પોપટ ભાઈ,
હવે ચો જ્યો છે, પણ હવે આઈડિયા હિકમ લેવું પડશે, કારણ કે પેલા હતા ને એટલે પાવર કરે કોઈ મેળાવા નહીં. હવે આને મીઠું મીઠું બોલશે ને તો જ પોપટ સમજશે. પોપટ, એ પોપટલાલ, અમે બે નાના ભાઈ. અલ્યા પોપટલાલ, મારા મોટા ભાઈ, તું ચો હંતાઈ ગયો લ્યા? અલ્યા નેકર હેડ, આપણે હવે બે ભાગ બાર લેવું બીજું હું. પોપટલાલ કે પોપટ મારો કારજા કેરો કટકો રે, પોપટ મારા કારજા કેરો કટકો રે, જોરે હંતોણ્યો વેલો આવજે રે. અલ્યા પોપટલાલ, જો જ્યાં લ્યા, અરે હવે જો અંતાણે હવે ભાઈ બહાર આવતા રે હારું, હવે બહુ ના હારું. હવે આખા પેલા ને તમારો વિશ્વાસ ના આવતો સાચું કશું નહીં હાલે. અને મુર્યો ને આપણે બે ભાગ પાડશું, કારણ કે હોનું કાનું ગફુરભાનું. હા અલ્યા હવે બોલતો ચમ નહીં, ચો હંતોણ્યો હશે. હા આમ જવા દે મને.
એ પોપટલાલ, મારા ભાઈ પોપટલાલ ક્યાં ગયા?
એ પોપટલાલ, એ પોપટલાલ, આ વારમાં હમ થઈ ગયા હોય.
આવો આપણે ભાગ પાડીએ. આ પોપટલાલ કોઈ હોત નહીં હોય તો. જેઠાલાલ આ વારમાં તો ના હોય યાર, તમે એવું વારમાં હો
હા, એટલે મૂળ કહું તો હમ થઈ ગયા હતા. આમ હું વચન કા લઈને રખડું.
નાહી દો. આ પોપટ ભાઈઓ, પોપટ
એ પોપટ મા ભાઈ,
ઓય આપણા ભાગ પાડ લઈએ, કોઈને આલું નહીં.
પોપટલાલ,
ઓ મને જ ગોતી રહ્યા નહીં, પણ આ તમને હોનું આલુ ભારે એકદમ ના.
આપણે બે ભાગ પાડ લેવું પોપટલાલ.
હા, તમાર ભાગ તો હું હાલ જ પર આવું, શાંતિ રાખો લે.
પોપટ ભાઈ
પોપટભાઈ,
કેટલા હો? એ જેઠાલાલ, અલા જેઠાલાલ,
રોંભા, મેં કીધું તું ને આ નક્કી પોપટલાલ હશે. પોપટલાલ જાદુ શીખી ના.
અલ્યા પોપટલાલ નહીં, મારા કાકો કહેતા હતા આ ખેતરમાં ભૂત રે હ, એ ભૂત હેડો તમે વાય હેડો.
ના
ઓહો, તમે કેટલા જહો? હજુ ઉભા રહ્યો તમે.
એ રોંભા, જતુરી જતુરી લાગે હવે. પોપટલાલ જતા રે.
જેઠાલાલ તમે તો સમજતા જ નહીં, એ પોપટલાલ નહીં, એ ભૂત હ, એ ભૂત આવ્યું તું, તમને ખબર નહીં.
ના ના, નક્કી પોપટલાલ જ છે, જાદુ શીખી ના.
અલે આ ચોય પોપટલાલ નહીં, એ પોપટલાલ થોડા કોઈ મારવા આવે કે
ચમ ના મારે?
શું થયું?
પોપટલાલે દીધું લાગે.
આયો આયો. અલે જેઠાલાલ હેડો, જેઠાલાલ એ ભૂત હે, એ ભૂત કહું તો હું તમે માનતા નહીં.
અલ્યા તમે જઈ જઈને કેટલા જહો લે, આ તમને ના મેલું લે.
જે હવે જેઠાલાલ આ હોય નહીં, આ પોપટલાલ નહીં, એ ભૂત હે.
જલ્દી હેડો, પોપટલાલ મારશે. પોપટલાલ જ છે.
જેઠાલાલ હું કહું ખબર હે, એ જતું પણ આપણે આમાં એ હોનું બોનું હાલ હવે પોપટલાલ નહીં હોગો, આપણે હોય શાંતિ હોય બેહીએ.
હા ચાલ, આ બે બે ગફુરભા ના આવે એટલી ખરાબ.
પેલા હા આપણો હનુમાન ભાન નામ લ્યો. જય અને આ બેહીન કોક વિચારીએ સર, આ કોણ હ?
ના ના, પોપટલાલ જ છે આ રહ્યા, હું તમને કહું.
અલે આ પોપટલાલ નહીં.
ઓ તારી, અને આરે મને ગોતા હજુ. અલ્યા હોનું તો તમને કદી હાથમાં નહીં આવવા દઉં.
જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન.
હનુમાન જય હનુમાન જય હનુમાન જય હનુમાન જય હનુમાન, આ જય હનુમાન જય હનુમાન જય હનુમાન હનુમાન જય હનુમાન હનુમાન જય હનુમાન જય હનુમાન જય હનુમાન જય હનુમાન.
હા, જય હનુમાન, જય હનુમાન, માફ કર દે, માફ કર દે.
આ માફ કર દે, માફ કર દે, માફ કર દે બાપા, આમાં કોઈને આટલા નહીં આવીએ આમાં અમે. જય હનુમાન જય હનુમાન.
નહીં આવીએ.
જેઠાલાલ જેઠાલાલ જતું રહ્યું જતું રહ્યું.
હા, નક્કી આરી ભૂત જ હશે. આપણે હનુમાન ભાનું નામ લીધું ને એટલે જતું રહ્યું.
હા આપણે હેડો હોય એમાં નહીં કોઈ હોગાવ વાળો.
જલ્દી હેડો.
અલ્યા તારી, આટલામાં તો 3 જણા આયા હતા, આ તો 2 જણા છે, એક ચોજ્યો આટલામાં જ હશે, એને ગોતવા દે. કાસકોલી મુઠા, હોનું એ તારું, કરવું એ તારું, એમાં કરવું હતું ચમત્કારી, અને હવે બૈરો તારો ધોકો મારો લે.
હા, મારું જય ગોગા ઓફિસિયલ પાલજ. હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.